અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. સોળ જુલાઈ બે હજાર ચોવીસનો દિવસ છે. આજે ભારત વર્ષના મુસ્લિમ સમાજે સૌથી ઘાતક અગર કોઈ કામ આ સો વર્ષમાં કર્યું હોય તો સોશિયલ એનાલિસિસ કરીએ છીએ આપણે, સામાજિક પરિસ્થિતિઓનું વિશ્લેષણ કરીએ છીએ તો એક મોટો મુદ્દો આપણને દેખાય છે. આ વિષયમાં સોશિયલ મીડિયાના વોટ્સઅપ પ્લેટફોર્મ પર ઓડિયોના માધ્યમથી સોશિયલ એજ્યુકેશન એટલે સામાજિક શિક્ષણ પ્રત્યે ધ્યાન કરાવવા માટે આપણે એક મુદ્દો આપના સમક્ષ મૂકી રહ્યા છે. આજનો મુદ્દો છે કે સો વર્ષની અંદર ભારત વર્ષના મુસ્લિમ સમાજે સૌથી ઘાતક અને ખતરનાક અને પોતાની ઉપર સૌથી મોટું જે કામ કર્યું છે દુશ્મનોને તાકાતવર બનાવવા માટેનું, તો એ કામ છે ભારત વર્ષની અંદર મુસ્લિમોએ પોતાની ઓળખ સો વર્ષની અંદર અલગ અલગ ફિરકામાં વહેંચી લીધી. કોઈ દેવબંદી બની ગયા, કોઈ બરેલવી બની ગયા, કોઈ અહલે હદીસ બની ગયા, અન્ય ફિરકાઓમાં પછી જૂથમાં અલગ અલગ વ્યક્તિઓના લઈને જૂથમાં વહેંચાઈ ગયા. પરિસ્થિતિ સો વર્ષની અંદર એટલી ઘાતક થઈ ગઈ કે દુશ્મનને તાકતવર બનાવવા માટે આપણે દુશ્મનને હિન્દુથી સંબોધિત કરવા લાગ્યા. આ સૌથી ઘાતક પરિસ્થિતિ આપણા મુસ્લિમ સમાજે સૌથી મોટું નુકસાનનું કામ કર્યું હોય આપણા ઓપોઝિટમાં, તો આ એક મોટું વિશ્લેષણ આપણી સામે આવે છે. ભારત વર્ષની અંદર મુસ્લિમ સમાજની અંદર ચાહે કોઈ ભણેલો માણસ હોય કે અભણ માણસ હોય, એના ચહેરા પર દાઢી હોય, માથા પર ટોપી હોય, એનું નામ ઉર્દુ હોય, અરબી હોય, એને મુસ્લિમ સમજે છે. એના સિવાય અન્ય જેટલા બી લોકો છે, અન્ય ધર્મના, અન્ય સમુદાયના, અન્ય પંથના, એ તમામ લોકોને હિન્દુથી સમજે છે અને સંબોધિત કરે છે. આ જે સો વર્ષની અંદર મુસ્લિમોએ જે ભૂલ કરી છે, હજુ પણ મુસ્લિમ સમાજ એ ભૂલ કરી રહ્યો છે. એનાથી ઘણા એવા કામો આપણા દુશ્મનોને મદદરૂપ કરે છે અને દુશ્મન વધુ તાકતવર થાય છે. ભારત વર્ષની અંદર મુસ્લિમ સમાજે સો વર્ષની અંદર જે આ સૌથી મોટી ભૂલ કરી છે કે હિન્દુ શબ્દની વ્યાખ્યા બનાવીને જે વિચારધારાને સ્થાપિત કરવામાં અને લોકોને એના ઉપર એકજૂથ કરવામાં જે લોકોએ કામ કર્યું તેને મદદરૂપ કરવામાં મુસ્લિમોએ એન can પ્રકારે કંઈ ને કંઈ પોતાની ભૂલથી હોય કે ના સમજતી હોય કે જાણી જોઈને હોય, તો એ કામ કરવાથી મુસ્લિમોને સૌથી વધારે નુકસાન થયું છે. આજે એવી કંઈ એવા પત્રકારી જગતની અંદર ચાહે પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, યા કોઈ એવા થિંકર લોકો હોય, જે લેખકો હોય, તેમના પુસ્તકોની અંદર બકાયદા હિન્દુ શબ્દનું સંબોધિત એટલું કર્યું એટલું કર્યું કે મુસ્લિમોએ એને પોતાની જિંદગીમાં સમાવેશ કરી લીધું. આજે મુસ્લિમ સમાજ ચાહે કોઈ શીખ હોય, ઈસાઈ હોય, બૌદ્ધિસ્ટ હોય, લેંગાયત હોય, અહીંયા સુધી કે જે સમુદાયિક ઓળખ છે આપણે આદિવાસી, એ આદિવાસી કોઈ હિન્દુમાં આવતા નથી, એ બંધારણ કહે છે. એના સિવાય દલિત સમાજને આજે પણ તમે જોઈ લો, સામાજિક ક્ષેત્રે એમને કોઈ સ્થાન મંદિરોમાં આપવામાં આવતું નથી અને ઘણા પરિસ્થિતિઓમાં એમને અછૂત કરી દેવામાં, અછૂત ગણવામાં આવ્યા છે. તો આ તમામ જે પરિસ્થિતિની અંદર સોશિયલ એજ્યુકેશનની જે મુસ્લિમ સમાજને જરૂર છે, સોશિયલ મીડિયામાં આપણે વારંવાર જોઈએ છે કે ઘણા વખતે લોકો પોતાના વિચારો દર્શાવતા બીજા અન્ય સમુદાયના લોકોને જે હિન્દુ સમજે છે એનાથી બહુ મોટું નુકસાન થઈ રહેલું છે. આ વિષયમાં મેં પહેલાં પણ ઘણી બધી વાતો કરી ચૂકેલો છું, પણ ફરી એકવાર નવા પ્રયાસ સાથે આ એક વાત મૂકી રહ્યો છું કે ભારત વર્ષની અંદર મુસ્લિમ સિવાયના અન્ય સમાજના લોકો જે છે તે કોઈ હિન્દુ છે નહીં, પોતાની એક અલગ ઓળખ રાખે છે. જૈન છે, જૈન લોકો કોઈ હિન્દુ નથી, પોતાને હિન્દુ કહેતા નથી. એના સિવાય ભારત વર્ષની અંદર ઘણા એવા બીજા ધર્મના લોકો છે કે જે હિન્દુ પોતાને કહેતા નથી, પણ મુસ્લિમ એને હિન્દુ સમજે છે. બીજી એક વાત નોંધ કરવા જેવી છે કે ભારત વર્ષની અંદર નાસ્તિક લોકોનું, એટલે કે જે કોઈની ઉપર વિશ્વાસ રાખતા નથી, એ કુદરત પર વિશ્વાસ રાખતા નથી, એવા લોકો પણ મોટી પ્રમાણમાં છે. એમને પણ મુસ્લિમો હિન્દુથી સંબોધિત કરે છે. તો જે આપણે હિન્દુ અન્ય લોકોને સમજીએ છીએ તેને સમજવાથી આપણે દૂર થવું પડશે. અને બીજા નંબરે કે મુસ્લિમે પોતાની આઈડેન્ટિટી મુસ્લિમ બનાવીને કામ કરવું પડશે અને જીવવું પડશે, અને જીવવા માટે પોતાના હુનરને, પોતાના હિંમતને, પોતાના સમયને, પોતાના પૈસાને સમાજની અંદર આ વસ્તુને, એટલે સો વર્ષની અંદર જે બીમારી મુસ્લિમ સમાજની અંદર નાખવામાં આવી, મુસ્લિમની ઓળખ ખતમ કરીને ફિરકાવારિયતની ઓળખ મુસ્લિમ સમાજની અંદર સમાજની અંદર જે લાગુ કરી દેવામાં આવી, સમાજની અંદર જે વ્યક્તિના વિશેષતા ઉપર ગ્રુપનું ડિવાઇઝન કરવામાં આવ્યું, એટલે અલગ અલગ જૂથ પાડી દેવામાં આવ્યા, તેનાથી જે નુકસાન થયું છે તેની ભરપાઈ કરવા માટે, એટલે આ બે કામ, એટલે કે બીજા અન્ય સમુદાયના લોકોને હિન્દુ ના સમજવા અને હિન્દુ ના બોલવા, એની માનસિકતા બનાવવા માટેની મહેનત પર કરવાની જરૂર છે સોશિયલ એજ્યુકેશનમાં. અને બીજા નંબરે પોતાની ઓળખ મુસ્લિમ બનાવી કેવી રીતે શકે અને એક મુસ્લિમ હોવાનું જીવન કેવી રીતે જીવી શકે, એના ઉપર મુસ્લિમ સમાજે સોશિયલ એજ્યુકેશનની ખૂબ જરૂર છે. મને આશા છે કે આ ઓડિયો સમાજના જે કંઈ લોકો સોશિયલ એક્ટિવિટી કરે છે, સામાજિક કાર્યો કરે છે, સમાજના જે કંઈ અલગ અલગ નાના મોટા ચેપ્ટરમાં પોતાનું યોગદાન આપે છે, એ લોકો આ વિષયમાં ખૂબ ગહેરો અભ્યાસ કરશે. અને આ વિષયમાં આપણે લગાતાર કંઈ વર્ષોથી કામ કરી રહેલા છે. જે લોકોને ભરૂચની અંદર આ વિડીયો ઓડિયો સાંભળતા હોય એ લોકોને જો આ કામની અંદર સહભાગી થવું હોય તો આપણો સંપર્ક કરી શકે છે. આપણે સૌ સાથે મળીને આ વિષયમાં સમાજને વધુ સારી રીતે સમજાવવામાં આપણે સફળ થઈએ અને સમાજને એકજૂટ કરીને ભારત વર્ષના બીજા સમુદાય સાથે જોડવાનો અને નફરત ખતમ કરવાના કામમાં આપણે આગળ વધી શકીએ. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.